તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગની અંદર. તો તમે જોઈ શકો છો, આજે આપણી ટ્રેન જર્નીની આ વિડીયો છે અને આજે આપણે જઈ રહ્યા છીએ ફરીદાબાદથી આગ્રા કેન્ટ સુધી. તો આજે જે અમારા સાઢુભાઈ છે નવઘણ, એમની સાથે આજે આગ્રા તાજમહેલ જોવા માટે જઈ રહ્યા છીએ અને આ ફક્ત આપણો ટ્રેન જર્નીનો બ્લોગ છે. તો અહીંયાનો બ્લોગ અલગથી બનાવીશ. આ ફક્ત અહીંથી આપણે ફરીદાબાદથી જે ટ્રેન છે નઈ દિલ્હીથી આવે છે સાડા સાત વાગ્યાની. તો અત્યારે છે સાત વાગ્યા છે અને અડધી કલાકની આસપાસ બાકી છે. તો અત્યારે અમે આવી ગયા છીએ સવારના સાત વાગે જે ફરીદાબાદનું રેલવે સ્ટેશન છે એ જગ્યા. અને ટિકિટની વાત કરવી તો જનરલ ટિકિટ આપણી છે, કોઈ ટિકિટ કરાયેલી નથી. અગર તમે દિલ્હીની આસપાસ ટૂર માટે આવ્યા હોય આપણા ગુજરાતથી, તો તમને દિલ્હીથી આગ્રા માટે જવું હોય તો આ ટ્રેન તમારી માટે બેસ્ટ રહેશે, કારણ કે સાત વાગ્યાના સમયની આસપાસ દિલ્હીથી, નઈ દિલ્હીથી એ ગાડી રવાના થાય છે સીધી આગ્રા કેન્ટ સુધી. તમે એની અંદર પણ ટિકિટ પણ કરાવી શકો છો અને લોકલની ટિકિટ પણ લઈને તમે એની અંદર બેસી શકો છો. આજે છે રવિવાર, એટલે તમને સ્ટેશન ઉપર જાજી પબ્લિક દેખાતી નહીં હોય, કારણ કે સ્ટેશન તો છે બહુ મોટું. તમે પાછળ જોઈ શકો છો, નવું જે સ્ટેશનનું કામગીરી છે એ ચાલુ છે. અને તમે જોઈ શકો છો, આ છે ફરીદાબાદનું રેલવે સ્ટેશન, સામે લખ્યું છે ફરીદાબાદ. અને આ ગાડીમાં મિત્રો ચાર જનરલ ડબ્બા છે, ચાર આપણે લોકલ કહી શકીએ ચાલુના ડબ્બા છે. તો દિલ્હીથી જે ટ્રેન છે એનો હું તમને નંબર કહી દઉં મિત્રો. ટ્રેન નંબર છે એ બાર બસો એંસી ટ્રેન નંબર છે, ગાડીનો નંબર છે, તમે સર્ચ કરીને જોઈ શકો છો. નઈ દિલ્હીથી ગાડી રવાના થાય છે અને આપણને દસ વાગ્યાના સમયની આસપાસ, જ્યાં અમે ફરીદાબાદથી દસ વાગ્યાના સમયની આસપાસ આપણને આગ્રા કેન્ટ ઉતારી દેશે. તો મિત્રો, આ છે લોકોમોટિવ, જે ટ્રેનનું એન્જિન. તો તમે જોઈ શકો છો, અહીં કને આપણને જોવા મળે છે. અને આ છે ફરીદાબાદનું રેલવે સ્ટેશન. તો ટિકિટ હું તમને દેખાડી દઉં. તો આ મારી બે જણાની ટિકિટ છે, તમે જોઈ શકો છો, ફરીદાબાદથી આગ્રા છાવની. તો બે ટિકિટની પ્રાઇસ અમને પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પડી છે. તમે જોઈ શકો છો, એકસો ને સિત્તેર રૂપિયા ટિકિટ છે. તો આ જનરલ ડબ્બાની છે, લોકલ ટિકિટ છે. ફરીદાબાદથી એકસો ને સિત્તેર કિલોમીટરની આસપાસ અહીંથી આગ્રા થાય છે, તો લગભગ બે અઢી કલાકનો સમય લેશે અહીંથી. તો હાલો મળીએ આપણે હવે સીધા ટ્રેનમાં. ટ્રેન આવશે અડધો કલાક પછી, તો મળીએ આપણે સીધા ટ્રેનની અંદર.
તો મિત્રો, ટ્રેન આપણી આવી ગઈ હતી અને સ્લીપર કોચમાં આપણે ઘૂસવું પડ્યું છે, કારણ કે જનરલ ડબ્બાની અંદર ભીડ જે એટલી હતી, તો આપણે સ્લીપર ડબ્બાની અંદર આપણે આવી ગયા છીએ અને ટ્રેન રવાના થઈ ગઈ છે. મિત્રો, એકસો ને તેર કિલોમીટરનો સફર કરી હવે આપણે પહોંચી ગયા છીએ કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ યાની કે મથુરા. તો ફરીદાબાદથી સીધો મથુરાનો સ્ટોપ છે. તો આ છે મથુરાનું રેલવે સ્ટેશન, જો કે એને જંકશન કહેવાય છે. મિત્રો, ફરીદાબાદથી મથુરા પહોંચવા માટે દોઢ કલાકનો સમય લીધો હતો. હાલવામાં એક નંબર ટ્રેન છે ભાઈ, પણ એક પ્રોબ્લેમ છે, આ ટ્રેનની અંદર ચાર જનરલ ડબ્બા છે, છતાં પણ ભીડ એટલી થાય છે ને કે પગ મૂકવાની જગ્યા આની અંદર નથી હોતી. આ ટ્રેનનો સફર કરવો હોય દિલ્હીથી આગ્રા સુધી તો જનરલ ટિકિટ ભૂલથી પણ આની અંદર ના લેતા, કારણ કે ભીડ જ એટલી હોય છે કે તમને અંદર ઘૂસવા પણ નહીં દે. તો આની સ્પેશિયલ ટિકિટ કરાવીને જ આ ટ્રેનની અંદર સફર કરવો. તો મિત્રો, મથુરાથી હવે આપણી ટ્રેન રવાના થઈ ગઈ છે અને આનો આગળનો સ્ટોપ છે રાજા કી મંડી. રાજા કી મંડી મિત્રો આગ્રાની અંદર જ રેલવે સ્ટેશન છે એ જ પણ. તો હવે આપણે મળીએ રાજા કી મંડી રેલવે સ્ટેશન. તો હવે આપણે ફરીદાબાદથી કુલ એકસો ને બાસઠ કિલોમીટરનો સફર તય કરી હવે આપણે પહોંચી ગયા છીએ રાજા કી મંડી. તો આ છે આપણો બીજો સ્ટોપ રાજા કી મંડી, જેને કહેવાય છે. આ આગ્રાની અંતર્ગત આવેલું આ એક સ્ટેશન છે અને એટલું બધું મોટું સ્ટેશન નથી, એટલે તમને યાત્રી આ કને બહુ ઓછા જોવા મળશે. હવે આના પછીનું આપણું ત્રીજું સ્ટેશન છે, જો કે આગ્રા કેન્ટ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દસ વાગી ત્રણ મિનિટે આગ્રા કેન્ટની અંદર. તો તમે સામે જોઈ શકો છો, આ હતી આપણી આજની ટ્રેન જર્ની, જો કે આ ટ્રેનનું નામ છે તમે તાજ એક્સપ્રેસ અને આ દિલ્હીથી રવાના થાય છે અને ઝાંસી સુધી આ ટ્રેન જાય છે. અને મિત્રો, આજે છે રવિવાર, એટલે રવિવારની ભીડ તમને ઝાઝી જોવા મળશે આગ્રા રેલવે સ્ટેશનની અંદર. અને જેટલા પણ આ પર્યટકો અહીં કને આવે છે એ આગ્રા તાજમહેલ ફરવા માટે અહીં કને આવતા હોય છે. તો એમના જેમ આપણે પણ આજે આગ્રાની અંદર તાજમહેલ જોવા માટે આવ્યા છીએ અને સ્ટેશનની અંદર તમે ભીડ લોકોની જોઈ શકો છો. આ બધા જ યાત્રી છે જે આપણી ટ્રેનની અંદર હતા એ. અને આ છે બહારનો નજારો, જો કે તમને આગ્રાનું રેલવે સ્ટેશન કંઈક આ પ્રકારનું દેખાય છે, તમે પબ્લિક જોઈ શકો છો. અને મિત્રો, તમને એક ખાસ વાત કહું ને તો અહીંના જે રિક્ષાવાળા છે એ તમારી પાસે ભાડું જાજુ કહી શકે છે. એ લોકો તમને કહેશે દોઢસોથી બસો રૂપિયા તમારી પાસે માંગશે, પણ તમારે એ રિક્ષામાં નથી બેહવાનું. થોડીક આગળ તમે દૂરી પર જશો એટલે તમને ઈ રિક્ષા મળશે. ઈ રિક્ષા યાની કે ચાર્જિંગવાળી રિક્ષા, જો કે ત્રીસ રૂપિયા તમને ચાર્જ કરશે તાજમહેલના ગેટ સુધી. હવે મિત્રો, આના પછીનો નેક્સ્ટ વિડીયો આવશે આપણા તાજમહેલના વિશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આગળ એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.